સમગ્ર વિશ્વમાં પંદરસોથી વધુ મંદિરોનું નિર્માણ કરનાર બીએપીએસ શ્રી સ્વામિનારાયણ સંસ્થાના સ્થાપનાના ચતુર્થ દાયકામાં સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ દ્વારા સંસ્થાના આ ચતુર્થ મંદિરનું નિર્માણ આઠ દાયકાઓ પહેલા અષાઢ સુદ ત્રીજ વિક્રમ સંવત બે હજાર એકના રોજ કરવામાં આવ્યું હતું. છેલ્લા આઠ દાયકાથી અધ્યાત્મની આલેખ સાથે આસ્થામાં અભિવૃદ્ધિ તેમજ સાંસ્કૃતિક સંવર્ધન સાથે સેવાની સુવાસથી મહેકતા આ મંદિરના એંસીમા પટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ઉત્સવના પ્રથમ દિવસે ગઈકાલે શુક્રવારે રથયાત્રાના પર્વે મંદિર પરિસરમાં પૂજ્ય સંતો ભક્તો દ્વારા રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાત્રે મંદિર નિર્માણની સ્મૃતિ સભા યોજાઈ હતી. આજના દ્વિતીય દિવસે વહેલી સવારે પ્રભુ પ્રતિમાઓની પાટોત્સવની વિધિમાં પણ સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય વિવેકસાગર સ્વામી સાથે પૂજ્ય સંતો સહભક્તો સહભાગી થયા હતા. દ્વિતીય દિવસના આ દ્વિતીય ચરણમાં પાટોત્સવની મુખ્ય આરતી બપોરે સવા અગિયાર વાગે ઉતારવામાં આવી હતી. આવતીકાલે રવિવારે સાંજે અંતિમ દિવસે અંતિમ ચરણમાં પાટોત્સવની મુખ્ય સભા પણ યોજાનાર છે.
સ્નાनं તે શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ. ઉદવર્તન સ્નાન.
આજે અષાઢ સુદ ત્રીજનો પવિત્ર દિવસ છે. અટલાદરા સ્થિત આ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો એસીમો પાટોત્સવ છે. કારણ કે આજથી એસી વર્ષ પૂર્વે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, જેમણે આ બીએપીએસ સંસ્થાની સ્થાપના કરી, તેમણે આ ચતુર્થ મંદિર આ બીએપીએસ સંસ્થાનું નિર્મિત કર્યું હતું. એની પ્રતિષ્ઠા થઈ હતી. તે તિથિ હતી વિક્રમ સંવત બે હજાર એક અષાઢ સુદ ત્રીજ અને તારીખ હતી બાર જુલાઈ ઓગણીસો ને પિસ્તાલીસ. છેલ્લા એસી વર્ષથી આ મંદિરે અનેક પ્રકારની સમાજ સેવા પણ કરી છે. જ્યારે જ્યારે સમાજની અંદર કુદરતી હોનારત થઈ હોય, તે પછી ઓગણીસો ને સત્યાસી નો દુષ્કાળ હોય કે પછી કોરોના મહામારી હોય કે જ્યારે જ્યારે વડોદરામાં પૂર આવ્યું હોય, હંમેશા મંદિર અગ્રસર રહ્યું છે. અનેક લોકોના જીવન પરિવર્તન આ મંદિરથી થયા છે. અનેક લોકોના જીવનમાંથી વ્યસનો છૂટ્યા, જીવનની અંદર ભગવાનની શ્રદ્ધા પ્રગટી છે અને ઘરની અંદર પારિવારિક શાંતિ પણ સ્થપાઈ છે. સાથે સાથે આ મંદિર ઉપરાંત શહેરની અંદર પાંત્રીસ જેટલા વિવિધ પ્રકારના હરિમંદિર એટલે કે સંસ્કાર ધામોનો વિકાસ પણ આ મંદિરની પ્રેરણાથી જ થયો. અને આજુબાજુના વડોદરા ગ્રામ્ય પંથકમાં જે સત્સંગનો વિકાસ થયો છે તેનું પણ મૂળ આ જ મંદિર છે. એને જ્યારે આજે એસી વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે વહેલી સવારે સવા છ થી સવા સાત દરમિયાન પંદરસો થી વધારે હરિભક્તોએ મહાપૂજાનો લાભ પ્રાપ્ત કર્યો. ત્યારબાદ ઠાકોરજીની વેદોક્ત વિધિ મુજબ આપણે અભિષેક વિધિ, પાટોત્સવ વિધિ પણ કરી, જેના લીધે ભગવાનનું દિવ્ય ઐશ્વર્ય સામર્થ્ય આપણી અંદર પણ આવે અને આપણી અંદર ભક્તિ ભાવ વધારે દ્રઢીભૂત થાય તે ભાવના સાથે ઠાકોરજીને અત્યારે અન્નકૂટ પણ ધરવામાં આવ્યો છે. સમગ્ર દિવસ દરમિયાન પંદર હજારથી હરિભક્તો, પંદર હજારથી વધુ હરિભક્તો આ મહોત્સવનો લાભ લેવાના છે.
અને આ પાટોત્સવની મુખ્ય સભા આવતીકાલે રવિવારે એટલે કે સાંજે પાંચ વાગ્યાથી આઠ વાગ્યા દરમિયાન યજ્ઞપુરુષ સભાગૃહ એટલે સામેના હોલની અંદર થશે, જેમાં નવ હજારથી વધારે હરિભક્તો તેનો લાભ લેવાના છે. આપણે પણ અવશ્ય આ મંદિર દર્શને પધારીએ, આપણા જીવનની અંદર ભગવત શ્રદ્ધાને દ્રઢ કરીએ એવી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.